સુઈગામના કહેર વચ્ચે માનવતાની મહેર. બનાસકાંઠા પૂરગ્રસ્ત વિસ્તારમાં દાનવીર ઉતર્યા મેદાનમાં.
પીએન શેઠ પણ અહીંયા ઉપસ્થિત છે. તે હર હંમેશા કોઈ પણ સેવાની પ્રવૃત્તિમાં એ પોતે આગળ જ હોય છે. કોરોના કાળમાં હોય કે ભલે ગમે તે કોઈ પણ આપત્તિ કાળ હોય, હંમેશા પીએન શેઠ પોતાની સેવાની સાથે પોતાનું કર્મ નિભાવતા જ હોય છે. આપણે પીએન શેઠ જોડે વાત કરીશું કે શેઠ, તમે અહીંયા આગળ કઈ રીતની સેવા પૂરી પાડો છો?
જી, ખૂબ જ બનાસકાંઠા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે. થરાદ તાલુકો, સુઈગામ, વાવ, પંજાબ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે.
બનાસકાંઠામાં પૂરગ્રસ્ત લોકો માટે પીએન માળીની માનવતા. બનાસકાંઠાના સુઈગામ તાલુકામાં 17 ઇંચ વરસાદ પડતા પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે.
જય માતાજી મિત્રો, આજે સુઈગામમાં એમ કહેવાય કે પૂરની એવી સ્થિતિ બની ગઈ છે, તો આપણે ડીસાથી પીએન માળી સાહેબ આવ્યા છે અત્યારે મુલાકાતે અને 3000 ફૂડના પેકેટ એમણે તૈયાર કરી અને અત્યારે લાયા છે અને 3000 અત્યારે બીજા બનાવવા પણ આપ્યા છે, જેનું વિતરણ કાલે કરવામાં આવશે. તમને જણાવી દઉં, આમ તો તમે બધા ઓળખતા જ હશો, પીએન માળીના માલિક એવા અમારા પરમ મિત્ર પીએન માળી સાહેબ આજે સુઈગામની મુલાકાતે આવ્યા છે અને બધાને એટલું કીધું છે કે ગમે ત્યારે જ્યારે પણ જરૂર પડે ત્યારે મને યાદ કરજો, હું હાજર થઈ જઈશ. બાકી કોરોના વખતે પણ હજારો લોકોના જીવ બચાવ્યા છે અને અંબાજી કેમ્પમાં પણ એમણે ખૂબ સરસ મજાનો મોટો કેમ્પ બનાવ્યો હતો અને ખૂબ સેવા કરી છે. બાકી દિલથી ખૂબ ખૂબ આભાર.
અનેક ગામડાઓ પાણીમાં ડૂબી ગયા છે અને જનજીવન ખોરવાઈ ગયું છે. આ કપરા સમયમાં તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ હાથ ધરવામાં આવી રહી છે. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે એક બાજુથી બીજી બાજુ જવા માટે લોકોને ટ્રેક્ટર બોલાવવા પડ્યા છે. એવા સમયે પીએન માળી પૂરગ્રસ્ત લોકોની સહાય માટે આગળ આવ્યા છે. તેમના સ્વખર્ચે 6000 ફૂડ પેકેટ વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
જી સતીશભાઈ, તમને કેટલા વાગે પીએન શેઠનો ફોન આવ્યો અને આ બધું કેટલા ટાઈમમાં બધી આ પ્રોસેસ પૂરી કરી છે તમે?
મારી પાસે સાહેબનો રાતના 1 વાગે ફોન આવ્યો, એટલે ફટાફટ મેં મારા ફેમિલીને બધાને ઉઠાડ્યા, કરિયાણાવાળાને જગાડ્યો, તાત્કાલિક કરિયાણું મંગાવ્યો અને તાત્કાલિક કામ ચાલુ કરાવડાવ્યું.
પીએન માળી ફાઉન્ડેશન ખાતે લગભગ 50 જેટલા કારીગરો ફૂડ પેકેટ તૈયાર કરવામાં કાર્યરત છે. તૈયાર થતાં જ આ પેકેટ સુઈગામ, ભાભર, વાવ અને થરાદના પૂરગ્રસ્ત વિસ્તારોમાં કાર્યકર્તાઓ દ્વારા પહોંચાડવામાં આવશે.
હાલ સેવ બુંદી અને પાણીની બોટલની વ્યવસ્થા થઈ રહી છે. આ સેવા કાર્યમાં સુઈગામના ગુજ્જુ ગુરુ ચંદનભાઈ પણ જોડાયા છે. તેઓ પોતે સ્થળ પર હાજર રહી રાહત કામગીરીમાં સહયોગ આપી રહ્યા છે. આ સાથે જ શેઠ ભામાશાહ પોતે ટ્રેક્ટર ઉપર બેસીને આ સેવા કાર્યમાં જોડાયા હતા અને પોતાની હાજરીથી સેવા પૂરી પાડી હતી. આ રાહત કામગીરીમાં અનેક આગેવાનો અને કાર્યકરો પણ જોડાયા હતા. તંત્રી ભાવેશભાઈ પઢિયાર, ડીસા તાલુકા સંઘના ચેરમેન પ્રતિકભાઈ પઢિયાર, સોશિયલ મીડિયા સ્ટાર ગુજ્જુ લવગુરુ ચંદનજી રાઠોડ, એસસીઆર હિતેશભાઈ ગેહલોત, પૂર્વ મહામંત્રી હકમાજી જોશી, બનાસકના તંત્રી રાજભાઈ ગજ્જર, તલાટી પ્રકાશભાઈ માળી, પોલીસ બંદોબસ્તમાં ઉર્વશીબેન. સુઈગામના ગ્રામ્ય વિસ્તારોમાં અનેક લોકોના ઘરો અને ઘરવખરી પાણીમાં તણાઈ ગયા છે. અનેક સેવાકીય સંસ્થાઓ તેમજ બનાસકાંઠાનું તંત્ર કામે લાગ્યું છે, જ્યારે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ રાહત કામગીરીમાં જોડાઈ છે. આવા કપરા સમયે આગેવાનો અને બિલ્ડરો પણ આગળ આવી નાની મોટી મદદ કરે તે જરૂરી છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. તે રીતે પીએન માળીએ પોતાની ઉદારતા બતાવી છે અને 6000 ફૂડ પેકેટ બનાવી લોકોને પહોંચાડવાની વ્યવસ્થા કરી છે. Bureau report, Central Bharat News, Banaskantha.